ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ઈસંડ ગામમાં મહાકાળી માતાજીના મંદિરમાં કારતક સુદ પૂનમ દેવદિવાળીના દિવસે મહાકાળી માતાજીના અન્નકૂટનું સુંદર મજાનું આયોજન કર્યું. પહેલો અન્નકૂટ માતાજીનો ભરાયો 1970ની આસપાસ. આજે 50 વર્ષ પૂરા થયા અને સતચંડી હવનનું આયોજન કર્યું છે અને અમદાવાદ શહેર અને ગાંધીનગર શહેરથી માઈ ભક્તો પગપાળા અને ડીજે લાઈવ સાથે માતાજીને ધજા લાવવામાં આવી. એ ધજા મંદિરના શિખર ઉપર ધજા અર્પણ કરવામાં આવી અને દિવાળીની રાત્રે ફૂલોના ગરબાનું આયોજન કર્યું ત્યારે આર્ટિસ્ટ એવા આશાબેન પટેલ ગરબાની મોજ કરાવી હતી. અમારી INDIA TIMES NEWS ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Hardik Shukla.
Jainit Shukla, આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ અને ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલ. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. Jainit Shukla as a crime reporter. આજે ગાંધીનગર જિલ્લામાં કલોલ તાલુકો છે. કલોલ તાલુકાની અંદર ઈસંડ ગામ છે. ઈસંડ ગામની અંદર આજે કારતક સુદ પૂનમ એટલે કે દેવ દિવાળીનો પ્રસંગ છે, ત્યારે અહીં મહાકાલી માતાનું મંદિર આવેલું છે. તેનો અહીં અંકુટ દર વર્ષની જેમ અહીં ભરાય છે. ત્યારે અમારી જોડે એક આર્ટિસ્ટ જોડાઈ ગયા છે. અહીં એમનો વરઘોડો નીકળ્યો, ધજાને વાતે ગાતે લાવ્યા, ત્યારે અમારી જોડે મહિલા આર્ટિસ્ટ એવા જોડાઈ ગયા છે. તમારું નામ શું છે અને તમે કેટલા વર્ષથી તમારું આ ગાયકીનું કામ કરો છો સિંગર તરીકે? તમારા ઘરમાં કોઈ હતું કે નહીં? અને આમાં જિંદગીમાં સંઘર્ષ તો હશે જ. અમુક તમે પ્રોગ્રામ કેન્સલ થાય ના થાય એવું પણ બની શકતું હોય. તમે પ્રોગ્રામ લીધા હોય ને કેન્સલ થઈ ગયો હોય, ઇન કેસ ત્યાં મોડા મોડા પહોંચ્યા હોય, ગાડીમાં પંચર પડ્યું હોય, એવી બધી ઘટનાઓ બનતી જ હોય છે મોટે ભાગે. તો તમે કેવી રીતના આ લાઈન ઉપર તમે પહોંચ્યા?
નમસ્કાર મિત્રો, મારું નામ છે સ્મિતા મકવાણા અને હું છેલ્લા 22-23 વર્ષથી સિંગિંગ કરું છું. ખાસ મારા ફાધર કિશનભાઈ મકવાણા, એમને ગાવાનો ખૂબ શોખ હતો અને એમના પછી કહેવાય કે મોરના ઈંડા ચિતરવા ના પડે, એટલે એમના પછી હું તૈયાર થઈ અને છેલ્લા 23 વર્ષથી હું ગાઉં છું. આજે ઈસંડ ગામની અંદર મહાકાળી માતાજીનો સુંદર રૂડો અવસર હતો, જેમાં લાઈવ ડીજેની અંદર આ લોકોએ મને બોલાવી હતી અને આજે અમે લોકોએ આખો દિવસ લાઈવ વરઘોડાની અંદર માતાજીના ગરબા ગાયા, માતાજીના ગુણલા ગાયા અને માતાજીના દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવી છે.
તો આજે જે આ પ્રસંગ તમે કેવી રીતના પાર પાડ્યો અને આ પ્રસંગની અંદર તમે જે રીતના તમારી જે અને આ મંદિરની સ્થાપના કેવી રીતના કરવામાં આવી? માતાજીનો ઇતિહાસ કોઈ દિવસ ના હોય, પણ મંદિરનો ઇતિહાસ હોય. અને કાર્તિક સુદ પૂનમના દિવસે અહીં અન્નકૂટનું આયોજન થાય છે. દેવ દિવાળીના દિવસે બીજી કઈ પૂનમ કેમ નથી રહેવાતી? જેમ કે શરદ પૂનમ છે, તુલસી પૂનમ છે, જેવી જે પૂનમ આવે છે એ પણ મોટી જ હોય છે, તો કેમ અહીં કઈ અન્નકૂટનું આયોજન થતું નથી?
કિશોરભાઈ ઉપાધ્યાય, ઈસનનો ગ્રામજન છું અને ભાઈ શ્રી મા મહાકાળી માતાના મંદિર વિશે મને પૂછા કરે છે તો ઈસંડ ગામ એ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં કલોલની નજીક 5 કિલોમીટર દૂર આવેલું 5,000ની વસ્તી ધરાવતું ગામ છે.
હલો, નિરંજનભાઈ લલ્લુરામ વ્યાસ હસ્તે બ્રિજેશભાઈ નિરંજનભાઈ વ્યાસ માતાજીના બાંધકામ સાથે 1 લાખ રૂપિયા આપશે.
આ ગામમાં ગામટોળાની માતા તરીકે મા મહાકાળી માતાનો વાસ થયેલો છે અને બાહ્ય પૂતળાન જોડો કહીએ તો લગભગ 300થી 350 વર્ષ જૂનાનું હોવાનું મારી જાણમાં છે.
નિરંજનભાઈ લલ્લુરામ વ્યાસ હસ્તે બ્રિજેશભાઈ નિરંજનભાઈ વ્યાસ 1 લાખ રૂપિયા ભાઈ, લખી લેજો.
એટલે આ મંદિરની અંદર માતાજીનો અન્નકૂટ દર દેવ દિવાળીએ ભરવામાં આવે છે. દેવ દિવાળી એટલા માટે નક્કી થયેલી છે કે 50 વર્ષ અગાઉ ગામના યુવક મિત્રોને આ મંદિરની અન્નકૂટ ભરવાની એક પ્રેરણા મળી અને પ્રેરણાને આધારે હવે દેવ દિવાળીના દિવસે જ અન્નકૂટ ભરવામાં આવે છે.
ફટાફટ દર્શન કરો ભાઈ, ફોર્મમાં પહેલા પહોંચી જાઓ. માતાજીના દર્શન બપોરના 3:30 વાગ્યા સુધી અન્નકૂટના દર્શન ચાલુ છે. માતાજીના 16 શણગારના દર્શન બપોરના 3:30 વાગ્યા સુધી ચાલુ જ છે ભાઈ.
માતાજીના આ સુવર્ણ જયંતિ મહોત્સવમાં પ્રથમ દિવસે તારીખ 4/11/25ના રોજ મંગળવારે માતાજીની ચુંદડી માટે ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ભાઈ શ્રી ભાનુભાઈ કેશનભાઈ પટેલના ઘરેથી આ ભવ્ય વરઘોડાનું આયોજન કરવામાં આવેલું અને એમને માતાજીને ચુંદડી અર્પણ કરી હતી. બીજા દિવસે એટલે તારીખ 5/11ના રોજ આજે માતાજીના અન્નકૂટના દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા. માતાજીની વિશેષ આરતી ઉતારવામાં આવી અને માતાજીને જે રીતે ગામજનો અને ગામના બહાર રહેતા લોકોએ એક આજીજી કરી, વિનંતી કરી અને ભાવથી અન્નકૂટમાંથી પ્રસાદ જમાડવાનું આયોજન કર્યું છે. આ ઉપરાંત ગામમાં જે ભાવિક ભક્તો પધારેલા છે તેમના માટે જમણનું પણ આયોજન કરવામાં આવેલું છે અને બપોરે ભોજન પ્રસાદી લઈને દરેકે ઘરે જવાનું થાય છે. તૃતીય દિવસ તારીખ
એ અંકુટનું ખાસ બોલો. આ બધું એ બધું છે ને જમણવાર પછી અંકુટ, માતાજીના અંકુટને લઈને શું આયોજન?
તૃતીય દિવસ તારીખ 6/11ના રોજ માતાજીના હથિયાર કુંડી સતચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં મા ચંડી માતાને આવાહન આપી અને ઈસંડ ગામની પાવન ધરતી ઉપર એમને અહીંયા બિરાજમાન કરવામાં આવશે અને એમના જે હવન કરવામાં આવશે એનાથી આ ગામની ધરતી અને ગામનું વાતાવરણ પવિત્ર બનશે. જેથી મા ચંડી ચામુંડાને આ યજ્ઞ 2 દિવસ ચાલશે. 7/11 પણ આ યજ્ઞ છે. બીજું 7મી તારીખે આજે ગામ છરણીનો પ્રોગ્રામ છે, એટલે ગામના દરેક પશુ પક્ષી જીવ દરેક જીવને જમાડવા એક આયોજન કરવામાં આવેલું છે. ચોથો દિવસ પાંચમા દિવસે
ની દીકરી છે ઓસ્ટ્રેલિયા, એ હિરલબેન તરફથી 11,111 રૂપિયા મળ્યા છે.
હું છું જયદીપ શુક્લા, રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ India time news channel.
ધન્યવાદ.
એમાં આપણું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ અને ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલને યુટ્યુબ પર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
11,111 રૂપિયા મંદિરના દીવા માટે અને ઘી માટે દીપિકાબેન નિકુંજભાઈ ભટ્ટ ટીટોળા, કીર્તિકુમાર શુકલની ઈસનની બેન દીકરી આપણી, એના તરફથી 11,111 મળે છે.
100% આજે ઈસન ગામ છે, કલોલ તાલુકો છે, કલોલ તાલુકાની અંદર ઈસંડ ગામ છે.
ધન્યવાદ.
ઈસંડ ગામની અંદર અત્યારે
પટેલ 1 લાખ રૂપિયા બીજા આવ્યા છે.
આજે કારતક સુદ પૂનમ એટલે દેવ દિવાળીનો તો એક એનઆરઆઈ પાર્ટી
પટેલ કેતનભાઈ નારણભાઈ, નારણભાઈ મોહનદાસ, પટેલ પરિવારમાંથી નારણભાઈ મોહનદાસ હસ્તે કેતનભાઈ, કોકિલાબેન નારણભાઈ, આ પરિવારમાંથી સ્મિત, આ પરિવારમાંથી 1 લાખ રૂપિયા આવ્યા છે.
તેઓ અમેરિકાથી અને એમને એક બનાવવા માટે આવ્યા છે. ત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે.
1 લાખ રૂપિયાનું દાન લખજો પટેલ નારાયણભાઈ મોહનદાસ હસ્તે કેતનભાઈ ધમાભાઈ.
તમારું નામ અને આ મંદિર માતાજીની કોઈ ઇતિહાસ ના હોય, મંદિરનો ઇતિહાસ હોય, માતાજીનો કોઈ ઇતિહાસ ના હોય, તો આ માતાજી હવે કેવી રીતના પ્રાગટ્ય થયા, આ મંદિરનો ઇતિહાસ શું છે અને જે આ અન્નકૂટ ભરાય છે એ ફક્ત દેવ દિવાળીના દિવસે, કાર્તિક સુદ પૂનમના દિવસે જ કેમ ભરાય છે?
ચાલો
બીજી કોઈ પૂનમો લેવામાં આવતી નથી. જો તમે આ ઇતિહાસ રજૂ કરશો.
આ અન્નકૂટ 1975માં શરૂ કરેલો અને 2025માં આજે 50 વર્ષ પૂરા થયા છે. એની શ્રદ્ધાથી અન્નકૂટ મનાવી રહ્યા છીએ અને I am coming from the United State, Pennsylvania state, અને મા મહાકાળીના આશીર્વાદ આખા ઈસંડ ગામને છે. ઉત્તરોત્તર પ્રગતિ કરે છે માં અને બધાની પ્રગતિ કરાવે છે, તો એ બદલ મા મહાકાળીનો આભાર માનું છું અને આ બંને ભાઈઓનો આભાર માનું છું કે જે મને યુટ્યુબ ઉપર છે એમટીવી.
હલો, બોલો મહાકાળી માતા કી.
ભાનુભાઈ, જે દેવ દિવાળી અંકુટ માતાજીનો, મહાકાળી માતાનો જે ઈસંડ ગામે છે તેને લઈને શું કહો?
આ અંકુટનો જે પ્રસંગ છે અને માતાજીનું, મહાકાળી માતાજીનું મંદિર છે, એનો ઈસંડ અંકુટ મંડળ એનો વહીવટ કરે છે, એની સેવા કરે છે. સમગ્ર ઈસંડ ગામ અંકુટના આજના પ્રસંગના અનુસંધાનમાં એક તાંતણે બંધાય છે. અંકુટને શરૂ કરે આજે 50 વર્ષ જેટલો સમય થયો અને એના અનુસંધાનમાં આ છઠ્ઠી તારીખ અને સાતમી તારીખ સતચંડી મહાયજ્ઞનું આયોજન કર્યું છે. લોક ડાયરો, ગરબાનું, રાસ ગરબા, આ જુદા જુદા કાર્યક્રમો પણ રાખે. સાતમી તારીખે એના અનુસંધાને સમગ્ર ગામ સરણી એક જ બેઠકે બેસી અને ભોજન પ્રસાદી લે એવું અંકુટ મંડળે આયોજન દાતાના સહકારથી કર્યું. 50 વર્ષ અંકુટને પૂરા થયા છે અને આજે એવું નક્કી કરવામાં આવ્યું કે માતાજીનું મંદિર બનાવે 30-35 વર્ષ થયા, એના જીર્ણોદ્ધારની જરૂર છે. એટલે અંકુટ મંડળના મિત્રોએ વિચાર કર્યો કે નવીન મંદિર આપણે મંદિર બનાવીએ અને આજે સમગ્ર ગામ સમક્ષ આ વિચાર અમે તરતો મૂક્યો અને સમગ્ર ગામે આ વિચાર અમારો સ્વીકારી લીધો.
લગભગ 1.25થી 1.5 કરોડનું નવીન મંદિરનું બજેટ હતું. આજે લગભગ 20 મિનિટનો સમય અમે ગામવાસીઓને આપ્યો અને ગામવાસીઓએ 20 મિનિટની અંદર 1,50,000, 1 કરોડ 50 લાખ ઉપરાંતની રકમ બાંધકામના દાનમાં લખાઈ છે. એટલે અંકુટના દિવસે ભવ્ય ધજાનો વરઘોડો નીકળે છે. વાતે ગાતે એના યજમાના થકી માતાના શિખર ઉપર ધજા લાવીએ છીએ. ચુંદડીના યજમાનના ત્યાંથી આપણે વાતે ગાતે માતાજીની ચુંદડી લાવીએ છીએ અને માતાજીની ચુંદડી ઉઢાડીએ છીએ અને આ કરીને અને અત્યારે અંકુટની ઉછરામણી કરીએ છીએ અને આ રીતે સમગ્ર ઈસંડ ગામ ભવ્ય પ્રસંગ માતાજીનો ઉજવી રહેલ છે.
આજે માતાજીની કેક કાપવામાં આવે છે તેને લઈને
એ કેક કાપવાનો જે પ્રોગ્રામ છે, એ કેક કાપવાનો પ્રસંગ એ જે અંકુટને જે ખુલ્લો મૂકે છે એ યજમાન તરફથી આપણે કેક એમના તરફથી કાપવામાં આવે છે અને પ્રસાદી સમગ્ર ગામને એને વિતરણ કરીએ છીએ.
માતાજીનો જન્મદિવસ આજે ગણાય છે.
ના, એ મને ખબર નહીં હોય, એ અમારા બ્રાહ્મણને ખબર છે.
એમને તો પૂછી લેવું તો કદાચ.
એ જુદો છે, એ જુદો.
દર્શક મિત્રો, હું છું Jenish Shukla, crime reporter as a crime patrolling news અને ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલ. અત્યારે યુટ્યુબ ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આજે ઈસંડ ગામની અંદર જે દેવ દિવાળીનો અન્નકૂટનો પ્રસંગ છે ત્યારે અહીં મંદિરના મહંત આપણી સાથે જે પૂજારી છે એ અહીં જોડાઈ ગયા છે. તમારું નામ શું છે? તમે કેટલા વર્ષથી અહીં સેવા પૂજા કરો છો? આ માતાજીનો ઇતિહાસ કઈ રીતના, મંદિરનો ઇતિહાસ છે, માતાજીનો ઇતિહાસ નથી, માતાજી તો પ્રચલિત છે, જે મંદિરનો ઇતિહાસ છે કઈ રીતના છે અને માતાજી કઈ રીતના એની સ્થાપના કરવામાં આવી હતી અહીં અને એમનો સ્થાપના દિવસ ક્યારે ઉજવાય છે અને કઈ રીતનો છે?
લો, એટલે વાંધો ના,
આ માતાજીના મહાકાલી માતાજીની જોવા જઈએ
થોડું નીચું રાખજો થોડું. હા હા,
તો જેમ દ્વારકાથી બોડાણા ભગત લાયા માતાજીને, એવી રીતે ભક્ત પાવાગઢ જતા હતા અને ત્યાંથી દર પૂનમ કરતા અને એમ કરતાં એમને થયું, એમની ઉંમર થઈ એટલે માતાજીએ કીધું કે તું જ્યાં તલાવ છે ત્યાંથી જે ફૂલ પડેલું હોય એ મૂર્તિ થાય.
તમે આ બાજુ આવી જાઓ,
એટલે એ મૂર્તિ લઈ અને પછેડીમાં લઈ, ચાદરમાં લઈ અને ત્યાંથી અહીં આવેલા.
થોડું નીચું રાખજો, થોડું નીચું બે બે લોબુ તમ કહીએ.
એ વખતે માતાજીના ગામનો રસ્તો આ બાજુ હતો અને એ રસ્તે થઈ અહીં આવ્યા ત્યારે એ વખડાનું ઝાડ હતું, વખડી નાની કંઠેરમાં. ત્યાં આગળ અચાનક વજન વધી ગયું અને ત્યાં માતાજીને બેસાડી દીધા. ત્યારથી આ તળાવના કાંઠે શ્રી મહાકાલી માતાજી બેઠા છે. પછી વર્ષો જતાં અમારા દાદા બોઘારામ મોતીરામ સુવાઈ એ એમણે આ માતાજીને જાગૃત કર્યા અને 108 દિવસ દૂધ ઉપર રહી અને માતાજીને જાગૃત કરી અને સ્વયં વાતો કરતા હતા માતાજી તમે. અને એ વખતે માતાજીએ વચન આપ્યું કે મા, મારા ગામમાં બધા સુખી રહે અને આ ગામની ગોદરે બેસ અને આ ગામનું બધાનું તું રક્ષણ કરજે. એવી રીતનું આ માતાજીના વચનથી બંધાયેલા છીએ અને વારસાગત અમારી માતાજીની દયાથી અમારા સેવા પૂજા ચાલે છે. અને આજે કંઈ પણ ગામનો ભીડ હોય અને ગામવાળા અમને પૂછી તો અમે માતાજીને સન્મુખ રજા લઈ અને માતાજીની ઈચ્છા થાય તો જ અમે આગળ કાર્ય કરવા જઈએ છીએ ગામમાં.
મહારાજશ્રી, આપનું નામ અને પરિચય આપી દો.
અને મારું નામ ગણપતભાઈ પુંજીરામ શુકલ, એ અમારા દાદા અને અમારા દાદા ભોગારામ, એમણે આ માતાજીને જાગૃત કરી.
રૂપિયાથી વધાવી લેવા. દરવાજાનું કોઈ પણ કામ હોય અને બેન દીકરીઓ નો સહયોગ ના હોય તો ઈસરની મહાકાળી ના કહેવાય. એવી ઈસરની તમામ બેન દીકરીઓને વખાણતા અમારું હૈયું ગદગદ ફૂલે છે. આજના કાર્યક્રમ મેં અંકુટનો ખુલ્લો મૂકીને શરૂઆત કરી છે. હવે માતાજીની જે મુખ્ય આરતી છે એ આજના દિવસની 12 વાગે જે માતાજીની મુખ્ય આરતી આપણે ઓછરામણી કરીએ, જે યજમાન બોલે છે એને લાવો આપીએ છીએ. ફક્ત 5 મિનિટની અંદર આપણે આ ઓછરામણી પૂર્ણ કરવાની છે. 50,000, 1 લાખ, 1,51,000, 2,51,000. ગઈ વખતે 1,51,000માં આપણે આ મુખ્ય આરતી આપેલી, પરંતુ મેં કીધું એમ કે 2 દિવસથી સત્સંગી મહાયજ્ઞનો જે પ્રભાવ છે એ આપણે ચુંદડીનો વરઘોડો હોય તો મને સમજણ આવ્યા ત્યારથી આપણે ચુંદડીના યજમાની સાથે 100-150 વ્યક્તિઓ આપણે ગામના એમાં સહભાગી થતા હતા. ગઈકાલે પગ મૂકવાની જગ્યા નથી, કારણ કે સત્સંગી મહાયજ્ઞનો પ્રભાવ છે. એવા મા માટેની જે શ્રદ્ધા છે એ શ્રદ્ધા માટે 2,71,000 રૂપિયા. અમદાવાદ પગપાળા સંઘ તરફથી 2025 માટે શ્રી ઈશાન મહાકાળી મંદિર રૂપિયા 2750 રૂપિયા ભેટ આપવામાં આવે છે. આજ રોજ હવે પછીના 2031થી 2035 સુધી અમદાવાદ પગપાળા સંઘ તરફથી બુકિંગ કરવામાં આવશે. ધજાનો સંપર્ક જગદીશભાઈ ત્રિવેદી, શ્રી અમિતભાઈ જોશી. આવતી સાલ 2026ની ધજા શ્રી અજયભાઈ રાજેન્દ્રભાઈ ગૌર બાપુનગર તરફથી આવશે. કલોલ ખાતે પગપાળા.
હાલ જે અત્યારે તમે અહીં ગરબાનો પ્રોગ્રામ કર્યો તો તમને કેવી લાગણી અનુભવી અને તમે કઈ રીતના સિંગર તરીકે અહીં સ્થાપિત થયા? તમે જે સિંગર બન્યા, એમને એમ તો સિંગર તો નહીં થવાતું હોય, એમાં સંઘર્ષ ને બધું થતું હશે, તો તમે કઈ રીતના આ સિંગિંગની લાઈન શીખી? આની ઉપર રિયાઝ કેટલા સમયથી તમે રિયાઝ કરો છો? રિયાઝ કરો તો જ તમે આગળ વધી શકો એવું છે. અને કેટલા વર્ષથી છે અને કોઈ તમારા ઘરમાં કોઈ સિંગર હતા કે પછી સંગીતના ક્લાસ કર્યા છે?
ના, મેં કોઈ સંગીતના ક્લાસ નથી કર્યા, પરંતુ જ્યારે હું આઠમામાં ભણતી હતી ત્યારે મને સંગીતનો બહુ જ શોખ હતો. એટલે મને એવું થયું કે હું મોટી થઈશ ને તો સંગીત લાઈનમાં જ જોડાઈશ, એટલે હું જોડાઈ ગઈ અને મને ખૂબ જ રસ છે આ સંગીત ક્લાસમાં. મારું નામ પટેલ આશા છે, પટેલ આશા પાંચોટિયા. હું અહીંયા જીતુ યોગીરાજ ગ્રુપ દ્વારા અહીંયા આવેલી છું. મારા સિંગર છે એક જીતુ યોગીરાજ અને અમારા બંનેની પેર છે. અમે બંને પ્રોગ્રામ, અમે મારું જે ગ્રુપ છે આખું એ વિસનગરનું છે અને અમે સાથે મળીને જ આ પ્રોગ્રામ કરીએ છીએ. અને ઈસંડ ગામમાં મને આવીને ખૂબ જ આનંદ થયો ગયો, કારણ કે જે અમેરિકાથી જે ભાઈ આવેલા હતા એ અમારી જોડે બી સાથે જોડાયા હતા. એ લોકો ગાતા હતા, બહુ સરસ ગાતા હતા. ભલે એમને રિયાઝ કર્યો નહીં હોય, પરંતુ સાથેને ગામ બહુ સરસ છે. અમને પ્રેમનો ભાવ બહુ જ મળ્યો આ ગામમાં.
આ તમારી લોકચાહના કઈ રીતની છે?
લોકચાહના અમારી બસ શોખ જ હતો પહેલેથી મને ગાવાનો.